તો વરસાદની આગાહીના પગલે વલસાડમાં તંત્ર એલર્ટ મોડમાં છે. તમામ ખાતાઓ એકબીજા સાથે સંપર્કમાં છે, એટલે કે સરકારી ખાતા. કોઈ પણ પેનિક સિચ્યુએશન ન સર્જાય તેને લઈને તટીય વિસ્તારના ગામોના સરપંચ સાથે સંપર્કમાં રહી સંભવિત વાવાઝોડાની અસરને પહોંચી વળવા તૈયારીઓ કરવામાં આવી. શહેરમાં અને હાઈવે પર જે ઊંચા હોર્ડિંગ્સ છે તેને ઉતારી દેવા કહેવાયું છે. એપીએમસી અને એફસીઆઈના ગોડાઉનને પણ અગમચેતીના ભાગરૂપે અનાજ અને શાકભાજી તથા ફળને નુકસાન ન થાય તે રીતે રાખવાની સૂચના અપાઈ છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે.
હાલમાં જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરી દેવામાં આવેલ છે. તેમાં રોટેશન મુજબ કર્મચારીઓના હુકમો પણ કરી દેવામાં આવેલ છે. તેમજ હવે આ કમોસમી વરસાદને કારણે જિલ્લા ઉત્પન્ન બજાર સમિતિ તથા સરકારી અનાજ ગોડાઉનોમાં અનાજને નુકસાન ન થાય તેમજ ખેડૂતોને તેઓના ખેતીના પાકોને નુકસાન ન થાય તે માટે આગોતરા આયોજન તકેદારી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે.